એલઆરડી બાદ હવે પીએસઆઈની ભરતીના નિયમોમાં ફેરફાર કરવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી રહી છે. પીએસઆઈની પરીક્ષામાં એલઆરડીની જેમ જ વજનનો માપદંડ હટાવી દેવામાં આવશે. માત્ર એટલું જ નહીં, દોડમાંથી માર્કિંગ સિસ્ટમ પણ દૂર કરવામાં આવશે. તેમજ ફિઝિકલ પરીક્ષા લેવામાં તો આવશે, પરંતુ તે માત્ર ક્વોલિફાઇંગ પરીક્ષા હશે. ઉલ્લેખનીય છે કે છેલ્લે વર્ષ બે હજાર એકવીસમાં પીએસઆઈની ભરતી પરીક્ષા યોજવામાં આવી હતી. આ ઉપરાંત લેખિત પરીક્ષામાં પણ ધરખમ ફેરફાર આવશે, જેમાં ચારસો માર્ક્સને બદલે ત્રણસો માર્ક્સની પરીક્ષા જ લેવામાં આવશે. આ પરીક્ષામાં બસો ઓબ્જેક્ટિવ અને સો માર્ક્સની તેમજ ડિસ્ક્રિપ્ટિવ, કોઈ એક સબ્જેક્ટ આપે અને તેના પર જવાબો લખવાના રહે છે, પરીક્ષા યોજાશે. આ અંગે સરકાર આગામી દસ દિવસમાં સત્તાવાર જાહેરાત કરશે. ગત સાત ફેબ્રુઆરીના રોજ રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફાર કર્યા હતા, જે અંતર્ગત અગાઉ લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, એમાં દોડના ગુણ આપવામાં આવતા હતા. એને બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, એના કોઈ ગુણ રહેશે નહીં. પહેલા શારીરિક કસોટીમાં ઉમેદવારોના વજનને પણ ધ્યાનમાં લેવામાં આવતું હતું, જે બાદ હવે રદ કરવામાં આવ્યું છે.